माटे भारत माता की देखे। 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 मारी साथे प्रचंड आवाज़ थी बोलजो भारत माता की मंच पर उपस्थित મહેસાણા સંસદીય ક્ષેત્રના લોકપ્રિય સંસદ સભ્ય શ્રીમાન હરિભાઈ પટેલ માણસા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય શ્રી જે એસ પટેલ આપણા રાજ્યસભાના સાંસદ श्री मयंक भाई नायक मानसा कॉलेज ना ट्रस्टी, श्री डॉक्टर वी बलराज सिंह चौहान देहगाम मत विस्तार अल्पेश जी ठाकुर, गांधीनगर दक्षिण न धारासभ्य बकाजी ठाकुर કલોલના ધારાસભ્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી શિલ્પાબેન નગરપાલિકા માણસાના અધ્યક્ષ શ્રીમતી જોસ્નાબેન મારા મિત્ર અને ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી શ્રીમતી પ્રિયંકાબેન અધ્યક્ષ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર જિલ્લાના અધ્યક્ષ શ્રી અનિલ પટેલ કલેક્ટર ગાંધીનગર શ્રીમાન મેહુલભાઈ અને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માણસાના નગરજનોને રામ રામ નમસ્કાર મિત્રો આજ મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે જે ગામની અંદર હું જન્મ્યો જે ગામમાં મોટો થયો એ જ ગામમાં આજે લગભગ લગભગ બધું ભેગું થઈ બસો સડસઠ કરોડ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે માણસા ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજીક લોકેશન પર માણસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે જેએસ અને હરિભાઈએ ભાષણ કર્યું કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ એવું નથી ભાઈ આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે થતું હોય છે આ બંને તમારા જે એસ પટેલ અને હરિભાઈ એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો હોય ત્યારે આટલા કામો થાય છે એક પ્રકારથી હું સહેજ પાછું વાળી જોઉં તો માણસા ને આસપાસના વિસ્તારોમાં વર્ષમાં કેટલા કામો થયા અંબોડ અમે બધા નાના હતા ત્યારથી પિકનિક કરવા અંબોડ જતા આપણું તીર્થધામ પણ ત્યાં ત્યાં આગળ બસો કરોડના ખર્ચે બેરેજ ની કામગીરી ગુજરાત સરકારે ચાલુ કરી માના દર્શન ખાતમુહૂર્ત પણ કર્યું માણસા વાળાને એવું થાય કે ભાઈ અંબોડમાં બેરેજ બને ત્યાં પાણી ભરાય એનાથી શું ફાયદો થાય પણ અંબોરમાં બેરેજ બને અને પાણી જે જમીનમાં ઉતરે એ આજુબાજુના બધા જ ગામો માણસા સુધીના અને માણસાથી દરેક બોર માંથી બે પાઇપ દર વર્ષે ઓછી કરી નાખવી પડે એટલા પાણીના તર ઊંચાવાના છે આ ફ્લોરાઈડ વાળું પાણી આપણી ભાવી પેઢીના હાડકા શરીર અને મગજની રચના ને એક પ્રકારથી પંગું કરવાનું પાણી અને સાબરમતીનું નિર્મળ જળ જ્યારે અંબોળમાં ભરાઈ ધરતીમાં થઈ બોરમાં થઈ ચકલીથી જ્યારે આપણા નાના બાળક જોડે આવે ને ત્યારે આપણી આવનારી પેઢીના આયુષ્યની અંદર ખૂબ મોટો ફરક પડે ભાઈ એ જ પ્રમાણે બસો સાહીઠ કરોડ ના ખર્ચે રામપુર માણસા મત વિસ્તારનો છે ગાંધીનગરથી મહુડી સુધી આખો સાબરમતીનો પટ બારે મહિના પાણીથી થી ભરાઈ રહે એવી વ્યવસ્થા આપણે કરી છે ધરોઈ કમાન્ડ વિસ્તારમાં નર્મદાનું પાણી ગામડાઓ સુધી પહોંચાડવાની વ્યવસ્થા લગભગ લગભગ અઢીસો કરોડના ખર્ચે માણસામાં નવી સિવિલ હોસ્પિટલ બન્યા હું પાંચમા ધોરણમાં આરબીએલડીમાં ભણતો તો ત્યારથી સામે સિવિલ જોતો તો પેટ્રોમેક્સમાં ઓપરેશન થતા એ મેં જોયા છે અને દિવસોના દિવસો સુધી લાઈટ જતી રહે એવી વ્યવસ્થા જોઈએ હું માણસાના નાગરિકોને કહેવા છું કે આ બસો પિસ્તાલીસ કરોડ અઢીસો કરોડના ખર્ચે તમે હોસ્પિટલ બની જવા દો અગિયાર માળની હોસ્પિટલ છે અને બે હજાર ત્રીસ પછી કોઈ પણ ઓપરેશન કરવા માટે કોઈએ માણસાની બહાર ગાંધીનગર સુધી પણ અને એટલું જ આ હોસ્પિટલની સાથે માણસા વિજાપુર અને ગોજારીયા આ ત્રણેય ક્ષેત્રોના બધા જ પીએચસી સીએચસી નું ઝારુ આખું ગુનથી આ સમગ્ર પંથકના નાગરિકોની આરોગ્યની સુવિધા થાય અને સરકારે કઈ નથી કરવાનું આમાં પણ મેં સંકલ્પ કર્યો છે કે હું અહીંયા જન્મ્યો અહીંયા ભણ્યો અહીંયા મોટો થયો આ હોસ્પિટલ બન્યા પછી આજ આજ કોલેજના સંકુલની અંદર મેડિકલ કોલેજની શરૂઆત પણ આપણે હોસ્પિટલ જોડીને કરવાના એની પણ બધી જ પ્રકારની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે પરંતુ જ્યાં સુધી હોસ્પિટલ પૂરી ના થાય મેડિકલ કોલેજની માન્યતા આપણને મળે નહીં એટલા માટે જ બાકી છે મિત્રો માણસાનો વેપાર વધારવો હોય માણસાની અંદર અવરજવર વધારવી હોય તો રોડ રસ્તા સારા થવા જોઈએ એકસો દસ કરોડના ખર્ચે માણસા થી કલોલ ફોર હાઈવે કરી નાખ્યો કરોડના ખર્ચે માણસાથી ગાંધીનગર ફોર લેન હાઈવે પૂરો કરી નાખ્યો અને એકસો દસ કરોડ ખર્ચે માણસા થી પીલભાઈ હાઈવે ની કામગીરીની આજે શરૂઆત કરી અને સો કરોડના ખર્ચે બાલવાથી ગોધારીયા સુધીનો બાલવા સુધીનો ગાંધીનગર વાળો આપણો રસ્તો અને ત્યાંથી ગોધારીયા સુધીનો સો કરોડના ખર્ચે ફોર લેન રોડ પતે એટલે માણસાના બધા જ રોડ ફોર લેન રોડ બન્યું માણસાની અંદર રેલવે લાવવાનું કામ પૂરું થયું એક અદ્યતન સ્પોર્ટ સંકુલ આજે મને ખરેખર હૃદય આનંદ થાય એવું સ્પોર્ટ સંકુલ એનું આજે લોકાર્પણ થયું છે અને આજે હું ખરેખર ગુજરાત સરકારને હૃદયપૂર્વક ધન્યવાદ આપવા માંગુ છું કે અધ્યતનમાં અધ્યતન સ્પોર્ટ સંકુલ આજે અહીંયા બનાવવામાં આવ્યું છે મિત્રો અને આજે

પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એવી વ્યવસ્થા કરી છે મિત્રો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર આપણે રમતગમતનું અને સ્પોર્ટ્સનું વાતાવરણ ખૂબ સુંદર બનાવ્યું છે આપણું અમદાવાદ સમગ્ર વિશ્વમાં ધ્યાન આકર્ષે એવું સ્પોર્ટ્સ હબ સિટી તરીકે આપણે એને વિકસિત કરીએ છીએ અને 2030 માં 117 દેશોના ખેલાડીઓ કોમનવેલ્થ રમવા માટે અમદાવાદમાં આવવાના છે 2029 માં દુનિયાની બધી જ પોલીસ અને ફાયર સર્વિસની ગેમ અમદાવાદમાં થવાની છે અને આપણે પ્રયાસ કરીએ છીએ બે હજાર છત્રીસ માં ઓલમ્પિક પણ અમદાવાદમાં થાય એના માટે આપણો પૂરો પ્રયાસ પરંતુ જ્યારે ઓલમ્પિક થાય ત્યારે માણસા તો ત્યારે જ તાલી વગાડવાની જ્યારે આ સ્પોર્ટ સંકુલમાં તૈયાર થયેલી દીકરી ઓલમ્પિક નો મેડલ લઈ આવે ત્યારે આપણે આનંદ માનવાની વાત છે ખરેખર ખુબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું છે ઓલિમ્પિક માટે જેવું છે પરંતુ સરકારે આટલું કર્યું તો ગામ બાકીનું કરવું પડે એટલે મેં આજે જોતા જોતા નિર્ણય કર્યો છે કે હું સીએસઆર ફંડ લઈ આની અંદર બીજા પંદર કરોડના ખર્ચે સંપૂર્ણ સ્પોર્ટ્સની સુવિધાઓ પૂરી કરી કાઢે છે હવે જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટાયેલા ધારાસભ્ય સંસદ સભ્યશ્રીઓની ફરજ છે કે આજુબાજુની બધી નિશારો બધી કોલેજો એના ખેલાડીઓ આ વ્યવસ્થાનો ઉપયોગ કરે પોતાનું શરીર મન અને આત્મવિશ્વાસ મજબૂત કરે અને ખેલની દુનિયામાં પોતાનું નામ ગુજરાત લેવલે ભારત લેવલે અને દુનિયાના સ્તર પર નામ ઉજ્જવળ થાય એ પ્રકારનો પુરુષાર્થ કરે મિત્રો આજે અહીંયા ફાયર સ્ટેશન અત્યાધુનિક ફાયર સ્ટેશન અમદાવાદમાં જે પ્રકારની ફાયર સ્ટેશનની વ્યવસ્થા છે એવું જ ફાયર સ્ટેશન આપણા માણસામાં પણ આજે કરવામાં આવ્યું છે માણસામાં નવું સર્કિટ હાઉસ અને નવા પોલીસ સ્ટેશનની ભેટ એ પણ ગુજરાત સરકારે આપી છે અહીંયા માણસાના નગરજનો છે એમને હું કહેવા માંગુ છું કે છેલ્લા ચાર વર્ષની અંદર સાતત્ય પ્રયાસ કરી આપણે માણસાના જૂના માણસા સ્ટેટના તેરે તેર એકબીજા સાથે જોડી મહિના નર્મદાના પાણી અને માલણ ત્રણેય જગ્યાએ પિકનિક થઈ શકે એવા સુંદર તળાવ બનાવવાની વાત છે અને એનું સંપૂર્ણ આયોજન થઈ ગયું છે ચંદ્રાસર તળાવ તો મેં પણ પહેલીવાર જોયું ત્યારે લાગ્યું કે આ ચંદ્રાડું છે મેં કેટલી વાર ધુબાકા મારેલા છે અંદર પહેલી વાર જોયું ત્યારે મને આશ્ચર્ય થયું કે એ જ ચંદ્રાસર તરાવ છે ખૂબ સુંદર વિકાસ થયો છે એના પંદર વર્ષ સુધીના મેન્ટેનન્સની પણ આપણે વ્યવસ્થા કરી દીધી છે બે ઓવરહેડ ટાંક્યો પંપ હાઉસ અને ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્લાન્ટ અને વીજળીના વાયરોને અન્ડરગ્રાઉન્ડ કરી માણસા આપણું સુંદર દેખાય એ બધી વ્યવસ્થાઓ કરવાનું વ્યવસ્થા ચાલી રહી છે મિત્રો પણ નગરજનોની પણ આમાં જાગૃતતા જરૂરી છે આ બધું થયા પછી જો ઠેર ઠેર કચરો પડ્યો હોય તો ગામ કેવું લાગે ભાઈ કો મને અને ગામ સ્વચ્છ કોઈ બારથી આ ના કરી જાય આપણે જ ગામને સ્વચ્છ કરવાનો સંકલ્પ કરવો પડે નગર નગરને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કરવો અને મારી છે મને કે અહીંયા આપણું યુવક મંડળ બહુ સરસ ચાલે છે આ બધા તળાવો આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની વ્યવસ્થા જો ગામના જુવાનિયાઓ સારી રીતે ના જાળવે તો ના થઈ શકે મિત્રો પટેલ પટેલ વિકાસના કામોમાં સતત ફોલોઅપ અને ખૂબ મોટું યોગદાન છે એકવાર જોરથી બંને માટે તાલીમ વગાડો બધા જાગૃત જનપ્રતિનિધિ હંમેશા હંમેશા પોતાના ક્ષેત્રનું ધ્યાન રાખતા હોય છે અને જે એસ અને હરિભાઈ બંને માણસાના વિકાસ અને હરિભાઈ મહેસાણાના વિકાસ માટે ભારત સરકાર રાજ્ય સરકારમાં સતત પ્રયત્નશીલ હોય છે મિત્રો ગઈકાલે નરેન્દ્રભાઈ ગુજરાતથી ગયા અને એક દિવસ આગળ અગિયારમી તારીખે એમને સોમનાથ સ્વાભિમાન પર્વ ની શરૂઆત કરી હજાર વર્ષ પહેલા આપણું સોમનાથ નું મંદિર મોહમ્મદ ગીજનીએ તોડ્યું હતું અને પછી લગાતાર અલ્લાઉદ્દીન ખીલજી અહેમદ શાહ મોહમ્મદ બેગડો ઔરંગઝેબ લગાતાર આ લોકો મંદિર તોડતા ગયા આપણે વર્ષ પછી જુઓ તોડવા વાળા બધા ક્યાંય ને ક્યાંય ગુમ થઈ ગયા અને સોમનાથ નું મંદિર આજે પણ અડી સોમ સમુદ્ર પર ઉભું અને આ સોમનાથ નું મંદિર સરદાર પટેલ કે એમ મુનશી સાહેબ અને આપણા પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ જેવા મહાનુભાવોએ સંકલ્પ કરી પુન નિર્માણ કર્યું અને સંકલ્પ પાછળનો આશય શું હતો કે સોમનાથ પરનો હુમલો એ મંદિર પરનો હુમલો નહોતો એ આપણા વિશ્વાસ પર આપણા ધર્મ પર આપણા સ્વાભિમાન પરનો હુમલો હતો અને એનો જવાબ હુમલાથી ના હોય શકે એનો જવાબ અડીક સ્વાભિમાનની રક્ષાથી શકે અને આજે વર્ષ પછી હોય તોડ્યા પછી સોમનાથનું મંદિર ગગનચુંબી ભગવી ધજા સાથે ત્યાં જ પ્રસ્થાપ અને ભવ્ય સોમનાથનો કોરિડોર નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ત્યાં બની રહ્યો છે અને પૂરી દુનિયાને સંદેશ કે સનાતન ધર્મ ભારતીય સંસ્કૃતિ અને ભારતના લોકોની આસ્થા એને મિટાવી એટલી સહેલી નથી એ તો સૂર્ય અને ચંદ્ર જેટલી અમર અને અમિત છે આ સોમનાથ નું મંદિર ભારતના વિશ્વાસ અને ભારતની આસ્થાનું ભારતના ગૌરવનું પ્રતિક છે આખું એક વર્ષ સોમનાથ સ્વાભિમાન વર્ષ તરીકે આપણે મનાવાના છે અનેક કાર્યક્રમો થવાના છે ભારતની આત્માને ઝંઝોડવા માટે ચેતનાને જાગૃત કરવા માટે અને સનાતન ધર્મની જડોને પાતાળ સુધી ઊંડે સુધી લઈ જવા માટે આ સોમનાથ સ્વાભિમાન વર્ષ આપણા સૌ માટે મહત્વનું છે હું આપ સૌને વિનંતી કરું છું કે સમગ્ર દેશમાં દરેક ગામથી લઈ દિલ્હી સુધી આપણે કાર્યક્રમનું આયોજન કરવાના છે આપ સૌ એની જોડે જોડાજો મિત્રો નરેન્દ્રભાઈએ અગિયાર વર્ષમાં આપણા અર્થતંત્રને 11 માં નંબર થી ચોથા નંબર સુધી પહોંચાડી દીધું

એ વખતે એવા ભારતની રચના કરવી કે દરેક ક્ષેત્રની અંદર ભારત સમગ્ર વિશ્વમાં એક નંબર પર હોય એવા ભારતની પૂર્ણ વિકસિત ભારત એની રચના કરવાનું કામ એનો પાયો નાખવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ હાથમાં લીધું છે મને વિશ્વાસ છે કે આ પચીસ વર્ષ પંચોતેર વર્ષથી સો વર્ષ સુધીના એ ભારતના યુવાનોના વર્ષ છે ભારતના યુવાનોએ પોતાના પુરુષાર્થથી પોતાની મેઘાથી અને પોતાના હિંમત થી દુનિયામાં સર્વોચ્ચ સ્થાન પર દેશને લઈ જવાનો છે માણસા ગુજરાત આપણે સૌ એના હિસ્સેદાર બનીએ એવી મારી અભ્યર્થના ફરી એકવાર જે જે લોકોએ વિશેષ કરી ભૂપેન્દ્રભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ ભારત સરકાર અને ગુજરાત સરકાર અને અમારા બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય પટેલ અને એમને આ ગામના વિકાસ માટે નગરના વિકાસ માટે જે જે કંઈ કર્યું છે એના માટે માણસાના નાગરિક તરીકે હું હૃદયપૂર્વક સૌનો આભાર માનું છું મિત્રો અને આપણે સુંદર નગર સુંદર મ્યુનિસિપાલિટી આપણી માણસાની બને હવે મ્યુનિસિપાલિટીનો દરજ્જો પણ વધાર્યો છે એટલે સુવિધાઓ વધવાની છે તો આપણે સૌ એને જાળવીએ એ જ અભ્યર્થના વંદે માતરમ ભારત માતા કીજે ખૂબ ખૂબ આભાર કેન્દ્રીય ગૃહ અને સહકાર